Friends, welcome to Meaning in Gujarati channel. Pumpkin seeds. Pumpkin seeds શબ્દનો અર્થ કોળાના બીજ થાય છે. Pumpkin Seeds શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Pumpkin seeds are rich in antioxidants, iron, zinc, magnesium and many other nutrients. એટલે કે કોળાના બીજમાં એન્ટીઓક્સિડન્ટ્સ, આયર્ન, ઝિંક, મેગ્નેશિયમ અને અન્ય ઘણા પોષક તત્વો હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Nutrients in pumpkin seeds may help keep your heart healthy by reducing blood pressure and increasing good cholesterol. એટલે કે કોળાના બીજના પોષક તત્વો બ્લડ પ્રેશર ઘટાડીને અને સારા કોલેસ્ટ્રોલમાં વધારો કરીને તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.